ભગવાનને હર હંમેશ સાથે રાખો. જવાહરલાલ નહેરુએ જેલમાંથી એની તેર વર્ષની ઇન્દિરાને એક લેટર લખ્યો. ધ્યાનથી સાંભળજો, જવાહરલાલ નહેરુનો પત્ર. જવાહરલાલ નહેરુએ ઇન્દિરા ગાંધી તેર વર્ષના હતા ત્યારે લેટર લખ્યો હતો. એમાં ભારતનો ઇતિહાસ વર્ણવ્યો અને પછી લખ્યું, અકબરના જમાનામાં, શબ્દો પે ધ્યાન દીજીએ, અકબરના જમાનામાં સંત તુલસીદાસ થઈ ગયા. આ લેટર જોયો એટલે વિનોબા ભાવે કહ્યું કે નહેરુ સાહેબ, આ ખોટું છે, ફેરફાર કરો કે સંત તુલસીદાસના જમાનામાં અકબર થઈ ગયા. અકબરના જમાનામાં તુલસીદાસ થઈ ગયા એમ નહીં, ફેરફાર કરો, સંત તુલસીદાસના જમાનામાં અકબર થઈ ગયા. કારણ કે અકબરનો જમાનો તો પૂરો થઈ જશે, પણ તુલસીદાસનો જમાનો ક્યારે પૂરો નહીં થાય. હિન્દુત્વ એટલે આ છે, જે સંતોની સંસ્કૃતિ છે, મંદિરોની સંસ્કૃતિ છે, શાસ્ત્રોની સંસ્કૃતિ છે, એ ક્યારે પૂરી નહીં થાય. તો ધર્મ તરફ પાછા વળવાનું છે. અમેરિકાની કરન્સીમાં લખ્યું છે, ઇન ગોડ we trust. અમે ભગવાનમાં માનીએ છીએ. કલામ સાહેબ એસએલવી થ્રી છોડ્યું, નિષ્ફળ ગયા અને ફરીથી છોડવાનો પ્રયત્ન કર્યો ત્યારે કલામ સાહેબ બોલ્યા, કર્મણ્યવાધિકારસ્તે મા ફલેષુ કદાચને. કલામ સાહેબ મુસલમાન હતા તોય રોજ અડધો કલાક ભગવદ્ ગીતા વાંચતા. અને આપણે હિન્દુને પૂછીએ કે do you know about Gita? Yeah, very well, she is my neighbour. Gita મારી બાજુમાં રહેલા. તારી એ ગીતાની વાત નથી, ભગવદ્ ગીતા વાંચતો ખરો. ભગવદ્ ગીતા વિશે ખબર નથી આપણને. રામાયણમાં કેટલા પાત્રો છે ખબર નથી આપણને. બોલિવૂડના હીરો હિરોઈનની ખબર છે આપણને, વેબ સિરીઝોની ખબર છે. થોડું શાસ્ત્રોનો અભ્યાસ તો રાખો, કંઈ જ આપણને ખબર નથી હોતી. તો ધર્મ એટલે જરૂરી છે. ચંદ્રયાન નવસો એંશી કરોડનો ખર્ચો કર્યો ચંદ્રયાન ટુ પાછળ, અને નરેન્દ્ર મોદી એનું લેન્ડિંગ જોવા માટે બેઠા હતા, એ નિષ્ફળ ગયું. સિવન સાહેબ રડી પડ્યા. નરેન્દ્ર મોદીએ ખભા ઉપર માથું મૂકીને પીઠ થાબડી. નવસો એંશી કરોડ હવામાં જતા રહ્યા. અને દુઃખ થાય જ ને. આપણે દિવાળીમાં પેલું રોકેટ લાવીએ છીએ બે પાંચ રૂપિયાનું, અને એમાંય પેલી કાચની બોટલમાં રેતી ભરીને ઊભું રાખ્યું હોય, અને બે પાંચ વાર આમાં હળગાવા જાય, અને એમાંય પાછું આઘું પાછું જાય ને પાછું હાઠીકડું ક્યાં પડ્યું ત્યાં સુધી જોવે, અને એમાંય જો આઘું પાછું રોકેટ ફાટે કે હારું બે પાંચ રૂપિયાનું રોકેટ ફેલ ગયું. આ નવસો એંશી કરોડનું રોકેટ ફેલ ગયું. આવડત ઓછી હતી, બુદ્ધિ ઓછી હતી, આયોજન ઓછું હતું, પ્લાનિંગ ઓછું હતું. યાદ રાખો, sometime God says that who is the boss. તમારી ઉપર પણ એક સત્તા છે. એટલે કલામ સાહેબને પ્રમુખ સ્વામી મહારાજે ભગવાનમાં શ્રદ્ધા નામનો મુદ્દો એડ કરાવડાવ્યો છે. ભગવાનમાં માનો, પૂર્ણ શ્રદ્ધા રાખો. અહીંયા બેઠેલા બધાને મારી વિનંતી છે કે ભગવાનમાં અતૂટ શ્રદ્ધા આપણે રાખવાની છે. એક દિવ્ય શક્તિ છે જે આપણને ચલાવે છે, એક દિવ્ય શક્તિ છે આપણો સંચાર કરે છે, એના પર પૂર્ણ વિશ્વાસ રાખો. એ કામ કરે જ છે, થઈ શકે છે. એકવાર એક વટે માર્ગું રણની અંદર ભૂલો પડ્યો, રણમાંથી પસાર થતો હતો અને તરસ ખૂબ લાગી, ખૂબ તરસ લાગી, પાણી ક્યાંય મળે નહીં. બહુ જ પ્રયત્ન કર્યો, ક્યાંય પાણી ન મળ્યું. હવે મરી જાય એવી પરિસ્થિતિ હતી. ત્યાં એક ઝૂંપડી દેખાઈ.
એટલે ઘસડાતો ઘસડાતો ઝૂંપડી પાસે ગયો. ઝૂંપડીમાં કશું જ નહીં, પણ ઝૂંપડીથી દૂર એક હેન્ડપંપ હતો. હેન્ડપંપ જોયો એટલે એને આશા ફૂટી નીકળી કે પાણી નથી પણ હેન્ડપંપ તો મળી ગયો. રણ મેદાનમાં હેન્ડપંપ મળ્યો એટલે હેન્ડપંપ ચલાવવાનો થાકી ગયેલો હતો, બહુ જ લોથપોથ થઈ ગયેલો હતો, એનર્જી બિલકુલ નહોતી. છતાં હેન્ડપંપને ચાર પાંચ વખત પંપ માર્યા, બિલકુલ પાણી ન નીકળ્યું. પાછો નાસીપાસ થઈ નીચે બેસી ગયો અને ત્યાં ખૂણામાં, ઝૂંપડીમાં ખૂણામાં એક બોટલમાં પાણી ભરેલું જોયું. એટલો આશાનો ચમકારો થઈ ગયો અને ખુશ થઈ ગયો અને પાણીની બોટલ લઈને પીવા જતો હતો ત્યાં નીચે એક ચિઠ્ઠી લખી હતી. ચિઠ્ઠીમાં લખ્યું હતું કે પંપમાંથી પાણી કાઢતા પહેલા આ બોટલનું પાણી એમાં નાખજો. પંપમાંથી પાણી કાઢતા પહેલા આ બોટલનું પાણી એમાં નાખજો તો પાણી નીકળશે, અને પાણી પી લીધા પછી નવું પાણી જે આવ્યું એ બોટલ ભરીને જજો, જેથી બીજાને કામ લાગે. આ માણસ છેલ્લા કેટલાય કલાકોથી પાણી વગર હતો. પંપને બે ત્રણ વાર પ્રયત્ન કર્યો છતાં પાણી નીકળ્યું નથી. બોટલમાં પાણી એની તરસ છીપે એટલું પાણી છે. એના મનમાં વિચાર આવ્યો કે ચિઠ્ઠીમાં ભલે લખ્યું પણ પી જ લેવાય, નક્કી નહીં, આ નાખીએ ના નીકળે તો આઈ જાય. આ એક બોટલ પાણી મળ્યું છે ને એ ના નીકળે તો આઈ પાણી જાય, હું સાવ મરી જઈશ. પણ પાછું એને ચિઠ્ઠીના શબ્દો પર વિશ્વાસ આવ્યો કે બોટલમાં રહેલું પાણી નાખજો, અઢળક પાણી નીકળશે. એટલે ઘસડાતો ઘસડાતો પાછો ત્યાં ગયો. એણે પંપમાં પાણી નાખ્યું. પેલા પાઇપ ભરવી પડે, એર કાઢવી પડે, પછી પાછો પંપ ચલાવ્યો, અઢળક પાણી નીકળ્યું. તૃષા એની છીપાવી દીધી, પાછી બોટલ ભરી અને ચિઠ્ઠીની બાજુમાં નાનકડી એક પેન્સિલ પડી હતી, એના પર એક વાક્ય લખતો ગયો કે આ ચિઠ્ઠીમાં લખ્યું છે કામ કરે છે, એટલે શંકા કર્યા વગર બોટલ વાપરી જ નાખજો. ચિઠ્ઠીમાં લખ્યું છે એમ થાય છે. આજે મારે આપને વાતો એ કરવી છે કે શાસ્ત્રોમાં લખ્યું છે ને, અમે જે બોલીએ છીએ એમાં બોટલમાંથી પાણી નાખવા જેવું છે, થોડી વાત કરજો જ, વિશ્વાસ રાખજો, વિશ્વાસ રાખો, થાય છે. થોડુંક પાણી તો નાખો. અને કેટલાકે નાખ્યું, સેવા સ્વરૂપે નાખ્યું, સમર્પણ સ્વરૂપે નાખ્યું, સમય સ્વરૂપે નાખ્યું છે. ભગવાનમાં પૂર્ણ શ્રદ્ધા, વિશ્વાસ રાખીને પ્રયત્ન કરવાનો છે, કામ કરે. એકવાર આ લંકાનો સેતુ બનતો હતો અને એ સમયે વાનરો બધા રામ નામ લખી લખીને પથરા નાખે અને રામ નામના પથરા તરે. અને આ બાજુ લંકાની અંદર લંકાના બધા માણસો ભેગા થઈ ગયા અને પછી શોરબકોર થવા માંડ્યો. રાવણને ખબર પડી કે આપણી પ્રજા બધી ભેગી થઈ ગઈ છે ને કંઈક તકલીફ થઈ છે. એટલે રાવણે સેનાપતિને પૂછ્યું કે શું તકલીફ થઈ છે? એ કે બધા ભેગા થઈને વાતો એમ કરે છે કે રામના નામે પથરા તરે તો મારો રાવણ તો દસ માથાવાળો છે, શક્તિશાળી છે, સોનાની લંકા છે, તો રાવણના નામે પથરા તરે કે નહીં? તરવા જોઈએ.
એટલે બધા લોકો યુનિયન કરીને બેઠા છે, એટલે તમારે બહાર નીકળવું પડશે. રાવણ કે આવું રિસ્ક ના લેવાય, આપણા નામે શેના પથરા તરે? એ કે નાના જહાપના, તો આંતરવિગ્રહ થઈ જશે અને ગૃહ યુદ્ધ ફાટી નીકળે એવી સ્થિતિ છે. સામેવાળાને તો પછી આપણે મારીશું, પેલા આપણાવાળા જ આપણા પર હુમલો કરી દેશે. રામ નામે પથરા તરે તો રાવણ તો આટલો શક્તિશાળી છે, પથરા તરે કે નહીં? રાવણ કે સારું, જાહેરાત કરી દો, આપણે સમુદ્ર તટ પર આવીશું ને પથરો રેડી રાખજો અને આપણે પણ નાખીશું. આખી લંકાના માણસો ભેગા થઈ ગયા, ઝી ટીવી વાળા, એટીએન વાળા, સ્ટાર પ્લસ વાળા, ચેનલ વાળા ભેગા થઈ ગયા બધા જ. રાવણ આવ્યા, બધા જોતા હતા, જય જયકાર કરવો તો તાળી પાડવી હતી. રાવણે પથરો હાથમાં લીધો, થોડીક વાર આકાશમાં આમ રાખ્યો, આંખો બંધ કરી અને પછી જેવો પથરો નાખ્યો અને તર્યો હારો. રાવણે નાખેલો પથરો તર્યો. અને પછી તો બધે છાપામાં, હાનના છાપામાં, હવારના છાપામાં, બ્રેકિંગ ન્યૂઝમાં આજ કે રાવણનો નાખેલો પથરો તર્યો. અને રાવણ પાછા આયા, રાવણનો પણ આમ રૂવાબ સમાતો નહોતો. અને પછી જેવા એ પોતાની મંદોદરીને મળવા માટે ગયા, મંદોદરી કે આ બધું શું માંડ્યું છે? એ કે તને ખબર પડી કે હા, કે વાયરલ થઈ ગયું. એ કે પથરા તરે. એ કે આટલા વર્ષથી હું તમારી ભેગી છું, તમે જેને અડો ને એ ડૂબે, તમે જેને અડો એ ડૂબે. હવે મને રહસ્યની વાત કહો કે આ પથરો તર્યો કેમનો? અને એ સમયે રાવણ કહે છે, મંદોદરી તું તો મારી ધર્મપત્ની છે એટલે વાત કરું છું કે આ બધાએ કીધું એટલે હું પથરો નાખવા ગયો, પણ જેવો મેં પથરો હાથમાં લીધો, મને પણ બીક લાગતી હતી, પણ મેં પથરો હાથમાં લીધા પછી કીધું કે હે પથ્થર, જો તું ન તરે તો તને રામના સોગંદ છે, રામના સોગંદ છે. ભગવાનના મેં સમ આપ્યા. વિરોધીને પણ ભગવાનમાં વિશ્વાસ રાખવો પડે. એ આપણો રામ છે, એ આપણા કૃષ્ણ છે, એ આપણા સ્વામિનારાયણ ભગવાન છે. એટલે ભગવાનમાં પૂર્ણ શ્રદ્ધા રાખવાની છે, પૂર્ણ વિશ્વાસ રાખવાનો છે. અને આપણે બધા જ ભેગા થઈએ. અને ખરેખર આનંદના સમાચાર એ છે કે આવનારા વર્ષોમાં આપણે બધા હિન્દુ ભેગા થઈને રામ મંદિરનું નિર્માણ કરી રહ્યા છીએ. જો હિન્દુ એક થાય, આપણે કોઈ ધર્મ ખરાબ છે એવું બોલતા નથી, બધા જ પોતાના ધર્મમાં સારા છે. કોઈને મારવા હિન્દુ ધર્મ શીખવાડતો નથી, આપણી સંસ્કૃતિ નથી. પણ આપણી લીટી લાંબી કરવી એ તો આપણું હિન્દુત્વ શીખવાડે જ છે. આપણે કોઈની લીટી ભૂસવી નથી, પણ આપણી લીટી લાંબી તો કરો. આપણે હિન્દુ ભૂલી ગયા, આપણા સંસ્કારો ભૂલી ગયા, આપણી ભાવના ભૂલી ગયા. હું એક જગ્યાએ મહાપૂજા કરવા ગયો હતો. મહાપૂજા પૂરી થયા પછી પેંડાનો પ્રસાદ હતો. મેં પેંડા લઈને છોકરાઓને બધાને આપ્યા. એક છોકરો નાનકડો સરસ દેખાતો હતો. મેં કીધું એના મોઢામાં પેંડો આપું. મોઢામાં આપવા ગયો. એ કે સ્વામીજી હાથમાં પેંડો આપો ને. તું કેમ બેટા હાથમાં પેંડો કહે છે? એ કે મારાથી નહીં ખવાય. મેં કીધું કેમ નહીં ખવાય? મને કે મારે રોઝા ચાલે છે, રમઝાન રહ્યો છું, હું પેંડો નહીં ખાઈ શકું. આઠ વર્ષનો છોકરો રમઝાન રે અને આપણા ત્યાં એંશી વર્ષના બાબાને એકાદશી શું છે ખબર નથી.
એ કે અમારા કેલેન્ડરમાં અગિયારસ ન આવે. તારા કેલેન્ડરમાં અગિયારસો આવતી નથી? આપણા કેલેન્ડરમાંથી અગિયારસો કેમ નીકળી ગઈ? કેમ શનિવાર નીકળી ગયા? કેમ વ્રત તપ નીકળી ગયા? બધા જ હિન્દુઓને મારી વિનંતી છે, દર એકાદશી કરો, એટલે ફરાળ ખાઈને કરો, લિક્વિડ પીને કરો. એકાદશીઓ ભૂલી ગયા, આપણા વ્રત તહેવારો ભૂલી ગયા, આપણી માન્યતાઓ ભૂલી ગયા, રક્ષાબંધન ભૂલી ગયા અને ફ્રેન્ડશીપ બેલ્ટ આવી ગયા. ફ્રેન્ડશીપ બેલ્ટ પહેરો, વેલેન્ટાઇન ડે કરો, રોઝ ડે કરો, ફાધર્સ ડે ને મધર્સ ડે. અરે એ તો ધોળિયાઓ જે આખા વર્ષ મા બાપને કાઢી મૂકતા હતા એના માટે વર્ષમાં એકવાર ફાધર્સ ડે હોય. આપણા હિન્દુમાં તો આખું જીવે જીવે ત્યાં સુધી ફાધર્સ ડે હોય છે. બાપ મરે ત્યાં સુધી ફાધર્સ ડે ને મધર્સ ડે હોય છે. બધાને મારી વિનંતી છે, આ ભૂલતા નહીં. વચ્ચે રાજકોટના ખંડેરી સ્ટેડિયમમાં ભારત અને પાકિસ્તાનની, સોરી, સાઉથ આફ્રિકાની મેચ હતી અને સાઉથ આફ્રિકાનો કેપ્ટન હાસિમ અમલા એ લોકો ત્યાં આવ્યા હતા. આવતાની સાથે એણે પ્રશ્ન પૂછ્યો, ફોર્ચ્યુન હોટલમાં ઉતારો હતો, એ કે વેર is the mosque, મસ્જિદ ક્યાં છે? એટલે કીધું સાહેબ આ બાજુ તો મસ્જિદ નથી, સામે કાંઠે મસ્જિદ છે. તો ક્યાં જવું છે? એ કે મારે નમાજ પઢવાની બાકી છે, એટલે પહેલાં નમાજ પઢવા મસ્જિદમાં જઈશ. નમાજ પઢવા મસ્જિદમાં ગયો, નમાજ પઢી અને પછી એ સાઉથ આફ્રિકાનો કેપ્ટન પાછો ત્યાં આવ્યો. એ લોકોને નમાજ યાદ આવે છે. અરે પાકિસ્તાનનો કેપ્ટન કે ક્રિકેટર સ્ટેડિયમમાં લોન ઉપર નમાજ પઢ્યો તો ઘરમાં મંદિર આગળ આરતી કેમ ના થઈ શકે? જેટલા હિન્દુ બેઠા છે બધાને મારી વિનંતી છે, દિવસમાં ઓછામાં ઓછી એક સમય આરતી તો કરો, મંદિરે દર્શને તો જાઓ, અરે માતાજીમાં જાઓ, જે તમને ગમે ત્યાં જાઓ. ભવ્યાતિ ભવ્ય મંદિર અહીંયા થશે તો મંદિરે દર્શને જઈએ, થોડોક સમય આપણે કાઢવાનો છે. તો આજે જેટલા બેઠા છે, let's go with decision, કંઈક સંકલ્પ કરીને ઊભા થવાનું છે. કોઈ મોડી વાતો નથી, કોઈ તમને ગેરમાર્ગે દોરવાની વાતો નથી. અને પ્રમુખ સ્વામી મહારાજનો શતાબ્દી મહોત્સવ આવી રહ્યો છે. જો આપણે સાચા હિન્દુ હોઈએ, જો ભારતીય હોઈએ, અને આખા વિશ્વમાં ભારતવાસીનું નામ રોશન કર્યું છે એ પ્રમુખ સ્વામી મહારાજે કર્યું છે. પંચાવન દેશમાં તેરસો મંદિરો અને આવા બારસો સંતો ઊભા કર્યા. આવી સામાજિક સેવા, ઉત્સવો એવા કરી દીધા, સંસ્કાર એવા આપ્યા, સંત પરંપરા એવી જીવંત રાખી, પૂજ્ય ભદ્રેશ સ્વામી દ્વારા ભાષ્યો એવા રચાઈ દીધા. સારંગપુરમાં સંસ્કૃત વિદ્યાલય શરૂ કર્યું છે અને આવનારા દિવસોની અંદર સંસ્કૃત યુનિવર્સિટીની સ્થાપના બીએપીએસ સંસ્થા કરવાની છે. સંસ્કૃત યુનિવર્સિટી મહંત સ્વામી મહારાજનો સંકલ્પ છે. જેણે ભાષાને જીવંત રાખી, જેણે સંસ્કારોને જીવંત રાખ્યા, યુવા તાલીમ કેન્દ્ર દ્વારા ચાલો આદર્શ બની અભિયાન, ઘેર ઘેર બાળકોને મા બાપ સંસ્કાર નથી આપી શકતા એવા સમયે સ્કૂલમાં બાળકોને સંસ્કાર આપવા માટે અત્યારે લાખો બાળકો ચાલો આદર્શ બની અભિયાનની સીડી ડીવીડી જોવે છે. એક રૂપિયાનો ચાર્જ પણ બીએપીએસ સંસ્થા એક સ્કૂલ પાસેથી લેતી નથી. અને કોલેજના છાત્રો માટે શરૂ કર્યું છે I P D C, integrated personality development course, આ સ્ટાર્ટ કર્યો છે. અમારે પોતાનો એક છોકરો એ નથી, છતાં પણ સમાજના છોકરાઓની ચિંતા સંતો કરી રહ્યા છે. એ છોકરાઓ સંસ્કારી થાય, વ્યસન મુક્તિ અભિયાન હોય કે કોઈ પણ કાર્ય હોય, બધાની અંદર સતત આગળ વધી રહ્યા છે. હમણાં બાળકોએ જે વ્યસન મુક્તિ કેમ્પેન કર્યું, તો આજે જેટલા બેઠા છીએ એ બધાએ પણ સંકલ્પ કરવાનો છે, મારું કામ શ્રેષ્ઠ કામ, મારું કામ પ્રમાણિક કામ, મારું જીવન પવિત્ર જીવન, મારું જીવન પોઝિટિવ જીવન, મારો પ્રેમ દેશ પ્રેમ, મારો દેશ સંપીલો દેશ, મારું જીવન પરોપકારી જીવન, મારું જીવન પારમાર્થિક જીવન. અને ક્યાંક ક્યાંક જે કુરિવાજો છે આ બનાસકાંઠામાં, આમ તો ક્યાંક ક્યાંક બધા સુધરી ગયા છે, પણ હજી નાના મોટા દહેજના રિવાજો છે તમારે ચાલે છે. બધાને વિનંતી છે કે દીકરીઓ લેતી વખતે દેવાનું જો હજી હોય ને તો થોડું કાઢો, પૈસા લેવાનું કાઢો, દહેજનો કુરિવાજ કાઢો. દીકરીઓને ઓછી ના માનો, એને પણ ભણાવો. જેટલું દીકરાને ભણાવો એટલું દીકરીઓને ભણાવો, બંનેને સમાન રીતે ભણાવો. આપણા દીકરાઓ કલેક્ટરો અને કમિશનરો થવા જોઈએ, આપણી દીકરીઓ પાયલોટ અને IT technocrat થવી જોઈએ, એ બધું જ કરો, પણ જે કુરિવાજો છે કાઢો. મેં ગઈ વખતે પણ ઉલ્લેખ કર્યો હતો કે જાત જાતના બર્થડે સેલિબ્રેશન કરી રહ્યા છે અને લાખો રૂપિયાના ખર્ચા કરે છે. તમારા જન્મદિવસે હજાર રૂપિયાની કેક લાવતા પહેલા અને દારૂની શેમ્પેનની બોટલો ઉડાડતા પહેલા વિચાર કરજો, જિંદગીમાં જેણે ક્યારેય કેક ખાધી નથી ને એને કેક ખવડાવજો, એ સાચો જન્મદિવસ છે. મેરેજ એનિવર્સરી ઉજવવી છે, લગ્નમાં જાત જાતના ખર્ચા કરવા છે. આજે જો ભારતને આગળ વધારવો હોય તો ખોટા ખર્ચા બંધ કરો, જેટલા બિનજરૂરી છે એટલા ખર્ચા બંધ કરો, થઈ શકશે. અને બીજું, આપણે સમાજ માટે ઘસાવાની ભાવનાથી પ્રયત્ન કરો. એક વ્યક્તિ ધારે તો કરી શકે છે, સમાજ માટે ઘસાઈ શકે છે, તો થોડુંક યોગદાન આપણે આપવાનું છે. તો ભ્રષ્ટાચાર મુક્ત ભારત, અકસ્માત મુક્ત ભારત, કુસંપ અને ભેદભાવ મુક્ત ભારત, બેરોજગારી મુક્ત ભારત, ધાર્મિક સંસ્કારી યુક્ત ભારત, આપણે સાથે મળીને આ સંકલ્પ કરવાનો છે. છેલ્લા લગભગ પાંચ દિવસથી આપ વાતો સાંભળી રહ્યા છો અને બે દિવસથી તો હું થોડા તમને થોડા હેરાન કરું છું. ઊંઘ નથી આવતી ને કોઈને? આજે સંકલ્પ કર્યો છે, કેટલા વગાડવા છે? બરાબર? આમ તો થોડીક વારમાં પૂરું જ કરીએ છીએ, પણ જેટલા બેઠા છો ભારતને આગળ લાવવા માટે, ખાલી આગળ લાવવા માટે નહીં, તમારું વ્યક્તિગત જીવન સુખી બનાવવા માટે, દુનિયાના કોઈ પણ પ્રશ્નોના સોલ્યુશન આ બીએપીએસ સંસ્થામાં છે. સત્સંગ સાથે જોડાયેલા રહેજો, એટલે આ બધી વાતો ચીતો કરી છે. ક્યાંક આર્થિક પ્રશ્નો આવશે, શારીરિક પ્રશ્નો આવશે, માનસિક પ્રશ્નો આવશે, આધ્યાત્મિક પ્રશ્નો આવશે, એ બધાના સમાધાનો આપે એવા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ છે. અતિ પવિત્ર સંત છે. એકવાર સાચા ભાવે એમને વંદન કરજો, એકવાર સાચા ભાવે એમનું સ્મરણ કરજો, તમને સમાધાન મળશે. અને આ વખતે જે ઉત્સવ આવી રહ્યો છે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો શતાબ્દી મહોત્સવ, અમદાવાદમાં છસો એકરની ભૂમિ ઉપર પિસ્તાલીસ હજાર સ્વયંસેવકો. કલ્પના તો કરો કે એક મહિનો ને બે મહિનાની રજા લઈને પિસ્તાલીસ હજાર તો વોલિયન્ટર હશે, તો આવનારા યાત્રિકોને દર્શનાર્થીઓ કેટલા હશે? દુબઈવાળા જોવા આવે એવું ગ્લો ગાર્ડન જ્યોતિ ઉદ્યાન બની રહ્યું છે, લાઇટ એન્ડ સાઉન્ડ શો બની રહ્યો છે, અદ્ભુત પ્રદર્શનો બની રહ્યા છે, બાળ નગરી બની રહી છે. જિંદગીમાં ક્યારે તમે જોયું ન હોય એવો ઉત્સવ પંદર ડિસેમ્બરથી તેર જાન્યુઆરી બે હજાર ત્રેવીસ સુધી આવી રહ્યો છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો શતાબ્દી મહોત્સવ. પ્રમુખ સ્વામી મહારાજને તો એક રૂપિયાની કે માન સન્માનની પડી નહોતી, એને કોઈ અપેક્ષા નહોતી. એને નોબલ પ્રાઇઝની કોઈક વાતો કરતા સ્વામી કે મને ભગવાન અને સંત મળ્યા, મારે બીજા કોઈ પ્રાઇઝ જોઈતા નથી. એ પ્રમુખ સ્વામી મહારાજ આપણા હતા, ભારતના હતા, ગુજરાતના હતા, એને સાચી શ્રદ્ધાંજલિ આપવી છે. એટલે અહીંયા બેઠેલા બધાને મારી વિનંતી છે કે એ ઉત્સવમાં સપરિવાર બધાએ લાભ લેવો છે. એ સંકલ્પ કરીને આજે ઊભા થવાનું છે. બીજું, જેટલા અહીંયા આવ્યા છો, જો વ્યસન છૂટી શકે તો છોડવાનો સંકલ્પ કરજો. હમણાં અમે એક ભાઈના ઘરે ગયા હતા, એટલી ફાંકી ખાય, આઠ કે દસ વર્ષના હતા ત્યારથી ગુટકા ખાતા હતા, તમાકુ ખાતા હતા. મને કે સ્વામી મને ચૂના વગર ન ચાલે, તો દિવાલમાંથી નખેથી ચૂનો ઉખેડું અને ચૂનો હથેળીમાં લગાવી અને પછી હું ગુટકા કે ફાંકી કે તમાકુ ખાતો હતો. પણ પ્રમુખ સ્વામીને મહંત સ્વામીનો યોગ થયો અને સંપૂર્ણ વ્યસન છૂટી ગયું છે. વ્યસન છૂટી શકે છે, દુરાચાર છૂટી શકે છે. ભારતને મહાન બનાવવા માટે અમે સંતો પ્રયત્ન કરી રહ્યા છીએ, કાર્યકર્તાઓ પ્રયત્ન કરી રહ્યા છે. આપ સૌ કોઈના સાથ અને સહકારની અપેક્ષા છે. અમે લોકો થોડાક વર્ષ પહેલા પંજાબ ગયા હતા, જલંધર ગયા હતા અને જલંધરની અંદર અમૃતસરને બધું જોયું, અમે લોકોએ દર્શન કર્યા બધા. પછી એક ભાઈના ત્યાં, હિન્દી ભાષીના ત્યાં અમારો સંતોનો ઉતારો હતો, કારણ કે આપણા મંદિર તો મોટું નહોતું, એટલે એક જગ્યાએ એમને પાંચ સંતોને રાખ્યા હતા. આખો દિવસ અમે સુવર્ણ મંદિર જોઈ, આગલા દિવસે ત્યાં હતા, અમારા કપડાં ત્યાં હતા. રાત્રે અમે સાડા અગિયાર વાગ્યે હિન્દી ભાષી પરિવારના ઘર આગળ આવ્યા. દરવાજો ખખડાયો, બહારથી દરવાજો બંધ હતો, અંદર તો જવાય એવું હતું નહીં. પાંચ મિનિટ ખખડાયું, દસ મિનિટ ખખડાયું, ખુલે જ નહીં, કશું ખુલે નહીં. એટલે બધું ફરીથી પ્રયત્ન કરીએ, દસ મિનિટ, પંદર મિનિટ, અડધો કલાક જોર જોરથી થપ થાય તોય ખુલે નહીં. ત્યાંથી પેલો વોચમેન પસાર થતો તો ગુરખો રાત્રિ સેવક, એને બોલાયો, એને સીટીઓ મારી તોય ખુલે નહીં. દુહારા આટલા બધા ગુજરી ગયા કે શું? આખું ઘર ડોરબેલ અમે મારીએ, ડોરબેલ વાગે, ડોરબેલ અમને સંભળાય, હા ડોરબેલ અમને સંભળાય, પેલા લોકો જાગે જ નહીં. પોણો કલાક ખખડાયું. રાત્રે શિયાળાનો સમય, અમારે જવું ક્યાં? સાડા બાર વાગે અમે બહાર બેઠા રાહ જોઈને, કારણ કે અમારી પૂજા ત્યાં, કપડાં ત્યાં, જવું ક્યાં? છેલ્લે અમે પાંચ સંતો હિંમત કરીને કૂદી અને ભાઈના ઘરની અંદર દરવાજાની અંદર ગયા. મેઇન જે ઘરનો દરવાજો હતો ને લાકડાનો, લોખંડનો, તો કૂદી ગયા અને પછી અંદર ગયા અને ત્યાં જોર જોરથી ખખડાયું દસ પંદર મિનિટ સુધી પાંચે પાંચ સંતો એક સાથે.
અને ત્યાં ઘરમાં થોડી હળવળ સંભળાઈ. પછી અમને જીવ આવ્યો અને પેલા હિન્દી ભાષી બહાર આવ્યા. એક કલાકે હા બહાર આવ્યા. અમે સાડા અગિયારથી સાડા બાર પોણા એક સુધી ખખડાયું હતું, અવાજ કર્યો હતો. અને પોણા સાડા બાર પોણા એકે બહાર આવ્યા અને બહાર આવીને અમને જોયું, ઓહો સ્વામીજી પધારો પધારો, કબ આયે કબ આયે. તો સાડા અગિયાર થાય, સાડા અગિયારના અહીંયા ઊભા છીએ, ફિલ્ડિંગ ભરીએ છીએ. પછી પાછા શું બોલ્યા કે સ્વામીજી જરાસી ઘંટી તો બજાની ચાહીએ ના, ઘંટી તો બજાની, તો ઘંટી નહીં હારા તોપ મૂકવાની જ બાકી હતી. હવે તો ઘંટી હું બજાવવાની, તોપથી ઉડાડવાનું જ બાકી હતું. ઘંટી તો બજાની ચાહીએ. એમ એવી ઘોર નિંદ્રામાં સૂતા હોય છે, ઘંટી સંભળાતી નથી. એમ પાંચ દિવસ સુધી અમે બે સંતોએ ઘંટી વગાડી નથી, તોપ મૂકવાની જ બાકી રાખી છે. હવે પાલનપુરવાળા કોઈ કહેતા નહીં કે ઘંટી તો બજાની ચાહીએ ના. સંસ્કારની વાત કરવી જોઈએ, વ્યસન મુક્તિની વાત કરવી જોઈએ, સદાચારની વાત કરવી જોઈએ, પારિવારિક એકતાની વાત કરવી જોઈએ. શક્ય છે, બધા જ જો સંકલ્પ કરીએ તો, આપણે બધા જો સંપીને પ્રયત્ન કરીએ, આપણો પરિવાર આદર્શ પરિવાર બને. અમે પ્રાર્થના કરીએ છીએ, જે ભણે છે દીકરા દીકરી સારામાં સારું ભણે, જેનું ગોઠવવાનું બાકી સરખું ગોઠવાઈ જાય, જેનું બોર્ડર લાઈન પર છે પાછું ચોંટી જાય, જેને ફેવિકોલથી કંઈ તકલીફ થઈ છે બધું હરખું થઈ જાય. અને સંપીને આગળ વધીએ, શ્રેષ્ઠ પરિવાર બને અને ભારતને મહાન રાષ્ટ્ર બનાવવું છે. જેટલા ભારતવાસી છે ને ભારતને એક દિશાની અંદર દોરી જવા માંગતા હોય, મારે ઘેર ઘેર દીપ પ્રગટાવવા છે. ભારતના આ પાલનપુરનો પ્રત્યેક ભારતીય જો સંકલ્પ કરે તો ચોક્કસ આપણે આ કાર્ય કરી શકીએ છીએ અને ચોક્કસ થઈ જ શકે. આજે હજારો દીવા પ્રગટ્યા છે પાલનપુરની અંદર ભારતને મહાન ભારત બનાવવા માટે. આપણે બધા જ સાથે મળી એક થઈ શ્રેષ્ઠ ભારત, એક ભારત એનું નિર્માણ કરી શકીએ અને આવનારા વર્ષોની અંદર આખા વિશ્વમાં હિન્દુત્વનો અને ભારત દેશનો જય જયકાર કરી શકીએ.